ભૂમતા ઓ ભૂમતા ભૂમતા હેડો કી હેડો, બધો ગાડ્યા હેજો.
તમે આટલી વાર કેમ કરી?
ઓ ભૂમતા કાકા, કને વાત કરી?
તમે તમે કેવી રીતના?
મેં કે તમે? અરે વાત તમે કરી છે. કાલ તમે મને ફોન કરી શું કીધું તું કે હરીભાઈ તમે તાર મારા ઘેર ના આવતા, હું વહેલા તૈયાર થઈ અને તમારા ઘેર આવી જાયો.
હે હે
એ કંદી આપણે બે જણા કંકુતરી હાલવા હેડી નીકળશે.
ઓ ના ના, હાચું હાચું.
હા તો હવે કને વાત કરી કો?
એટલે અમે તો એવું ખબર છે હરીભાઈ, હું સાલ લેવા જતો હતો.
હા હા, એ તો તમારે હોર રાખવી પડે તાણી.
ના ના, હાચું હાચું.
હેડજો હવે.
યાર હરીભાઈ,
હા
શરમ આવે તમને?
ચમ
આપણે હેડ્યા છે ચોકન તૈયાર થઈને કેમ આવા આવી યાર?
કંકુતરી હાલવા? અરે ભૂમતા કા નવો લુગડો છે, ચમ શું ખરાબી છે?
પગમ પાડો
ચમ શું ખરાબી પગમાં?
અને વેકન પાડો,
ઈ તો તમે બૂટ પહેર્યા છે, મેં ચપ્પલ પહેર્યા છે.
એટલે ડિફરન્સ ના ચાલે. ચોક જાહો ની તો મારી આબરૂ વચ્ચે અને તમારી આબરૂ ચાહે, તમને કહું હું.
અરે એવી કોઈ આબરૂ ના જાય ભૂમતા કાકા.
અરે ભાઈ વાત સાચી છે, પણ છે ને ગમે તે તો બૂટ પહેરવા પડી, તમને કહું હું.
અરે ચપ્પલ પણ અસર લાગી છે.
ના લાગી યાર, તો લાગતા હશી.
ભૂમતા કાકા હવે સાચું કહું તમને, મને બૂટ પહેરવા નહીં ગમતા, મને બૂટમાં ગરમી લાગે છે.
હે હરીભાઈ ગમે તે હોય પણ ગમે તે જાય ની એટલે પહેરવા જ પડી.
એવું કોઈ ના હોય, તમે હેડજો, મોડું થાય છે આપણે.
આ ચંપલ ના હારે લાગી યાર,
હવે શું કરું? ત્યાં ઘેર બૂટ પહેરતા આવું
ક્યાં જવાની જરૂર નહીં.
તો
એટલે તમારે બૂટ નહીં?
સી પણ તૂટી ગયા છે થોડા. હોવે.
મારા પાસે બૂટ પડ્યા છે, તમે પહેરી લો. ઉભા રહો.
અરે તમારા બૂટ મને ના થોય, તમારા પગ નાના છે, મારા પગ મોટા છે.
કેમ ના થાય? હા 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 હા, ટકા યો.
હાય
અહીંયા હરીભાઈ મોજા નહીં ને કાલે
સાલ છે, કોઈ નહીં પહેરવા.
ચાલશે નહીં.
હોય પકડજો,
થઈ ગયા ને? હજુ આ કેમ ના થાય?
નાના પડે છે.
એવું કોઈ ના હોય. અમારે હાઈટ નાની છે તો પછી આ પગ કેમ ના હોય તાની?
હેડજો, ઘરાડું કરજો તમે, હેડજો.
હા
આ તો મેલું
હે એ તો મિલજો કોઈ કઈ ચાલશે. આ મિલજો.
હેડો.
ઓહો ભૂપતજી, એ ભૂપતજી, આવા તાપની તમને તો ઊંઘ જબર આવે છે.
એટલે ભાઈ આવે જ કે તમે કેમ આયા તારે?
હવે આપડે પેલા કપૂરસિંહ ના અહીંયા જ આવું છે.
ચમ?
હાથ ગયણું બાકી નહીં એનું.
હા હાચું હાચું.
તો પછી ઓવે
એટલે અત્યારે જવાનું છે? પણ અત્યારે તો મેળ નહીં આવે.
ચમ
મારા પેલા ફૂમતાઈનો ફોન આવ્યો હતો તો કંકુતરી લઈને આવે છે એ રહ્યા.
અત્યારે આવી રે?
ઓવે.
ઓહો, કશો હતો નહીં, હોજે જા.
હા, એટલે હોદે આપણે કપૂરજી ની હતા ને, એટલે ભેગા ભેગું પેલા કાળાની હાથ ગણું કરતા આવશે, એનુંય બાકી છે.
હમ હોય હાસુ નહીં, એનું બાકી.
તાણ એના એ પ્રસંગ હતો એ દાડે આપણે બહાર ગયેલા હતા બધા.
આ તમે ની પ્રસંગ હતો.
હા, એટલે એક કામ કરો, તમે હોદે આવો અને હોદે આપણે હારે હારે જઈ અને કપૂરજીની હાથ ગણું કરતા આવો.
બરોબર. હમ કશો વાંધો નહીં, બે ઠકાણે પટાઈ દઈએ. અને કોણ કોણ આવે રે?
હવે એ તો કેટલા જણા આવે છે એ મને કીધું નહીં, પણ ખાલી ફોનમાં એટલું કીધું હતું કે અમે કંકુતરી લઈને આવો છો, તમે ઘેર રહેજો.
હમ એ વાત સાચી છે, પણ તમારે હવે પૂછવું તો પડે કેટલા જણા આપણે રોટલા કરતા ફાવે.
હવે એ બધું પૂછવા ના હોય ભલા આદમી. બે જણા હોય કે પાંચ જણા હોય કે દસ જણા હોય, આપણે તો ખવડાવવું હોય તો રોટલા કરીને ખવડાવી દેવાના, થોડી વાર થાય બીજું.
એવું કશું નહીં ભુવાજી, આપણે હોય હજીન ર, બીજું કોઈ નહીં.
હા, એ વાત સાચી છે, પણ મને પૂછતો શરમ આવે છે.
લો હેડો તાર મુને આકડું હો.
હારું, બેહવું હોય તો બેહો.
ના ના, તાપનો મુએ ઊંઘું ઘણી વાર હો.
હારું હડો તાર.
ક્યાં બંધો કી લ્યા, શરમ નહીં આવતી લગી? ખેગારજી, ઓ ખેગારજી, એ બહાર આવજો.
હાજી.
આવો ફૂમતાડજી. અરે ભાઈ આવો.
આવો.
બરાબર,
ના ના પાડી હતી.
શરમ નહીં આવતી? હા, આ હગાના ઘેરાઈને આબરૂ કાઢો તમે.
તમે શું કર્યું
એટલે દોત ના કાઢો કી,
બેહો.
હજી ભાઈ?
તમારું મોઢું બંધ રાખજો, બોલતા ના લગી રે. એટલે પાગલ જેવા લાગો છો
આ તો કાં પાગલ જેવા લાગે છે યાર.
તાણી.
કેરીઓ શું?
લો ફૂમતાડજી,
હા, અહીંયા પાણી શું કરવાના આયા?
કેવું ચાલે કહો હરીભાઈ?
બસ મજા છે.
બસ તાણી
એ અલ્યા શું ડકરચી વેળા કરો છો લ્યા?
હે
એક ઘૂંટડો પાણી પીવાનું હોય, આખો લોટો પી ગયા તમે.
ચાલ છો યાર, આપણે હેડિંગ ના આયા એટલે
ગરમી જેવી પડે નહીં ફૂમતાડજી?
ગરમી જબ્બર પડે છે એટલે
લ્યો.
હેડતા આયા તમે?
હા, રિક્ષામ રિક્ષામ ઓય
હેડતા આયા? રિક્ષામાં આયા એમ ને?
આટલા સુધી રિક્ષામાં આવ્યા. જોજો અરે કેટલો છે. શું કરે છો બીજું?
હા બસ હાલ તો નરવા.
હે
ખેગારજી, રમેશજીના છોકરાના વિવાહ છે, તમારા સહપરિવાર આવવાનું છે.
હા, ચી તારીખ છે?
તારીખ દસ.
દસ ના?
ઓય આવી જાજો ફાઇનલ હો.
હારું આવશે હરીભાઈ હો. અરે ફાઈનલ.
ઘૂમતા કાકા હેડો, હવે આપણે હેડો.
આપણે હેડ, પણ જો તમને કહું, રાત દોડ્યા છે એમાં ખાસ આવું.
એ તો અમે આવશે, પણ તમે તો હેડ્યા.
હા
અરે ખેગારજી, ગોમમાં હજી ઘણી બધી જગ્યાએ કંકુતરી આલવાનું બાકી છે, તેમાં ઉતાવળ કરું છું ભાઈ.
હરીભાઈ, ભલે તમારું ઉતાવળ રહી, પણ ચા પીધા વગર મારા ઘેરથી તમને નહીં હેડવા દઉં હું.
અરે ના ના ખેગારજી, ઓભળો મારી વાત, જો ચા પીવા રહો તો મોડું થઈ જાય.
અરે હરીભાઈ, મોડું નહીં થાય, ખાલી પાંચ જ મિનિટ.
અરે ઘણી બધી જગ્યાએ કંકુતરીઓ બાકી છે, સાચું કહું છું હું.
ખેગારજી, પાણી પીધું બધું આવી ગયું, તમે ટેન્શન લેવો નહીં.
પણ ભૂમતાળજી, તમે કેટલા ટાઈમ પછી મારા ઘેર આયા છો કેજો મન, અને
હા
એ તો એ તો આવશે વળી.
તમને ચા પીધા વગર હેડવા દઉં હું? હરીભાઈ બેહો કે.
ફૂમતા ચાલો,
ના ના
ફેરથી આવશે કોક દાડો ભાઈ.
ઓવે
લ્યો, નાના છોકરા ના લ્યો, લ્યો હેડો.
અરે એ બધું ના હોય. એટલે હરીભાઈ, એક વાત કહું તમને, તમે બૂટ જબરા લાયા છો હો, મસ્ત લાગી તમને.
હા હા, હારા છે બસ તો.
એ નહીં મારા એ
આહા, અલ્યા તારી આ ડાબડી મુઢાનું પેટ તો બૈરા જેવું નીકળ્યું. એક આટલી ચકડી વાત ઓના પેટમાં ના ટચી.
ગમે તમને બૂટ
અરે મસ્ત સિસ્ટમ,
બે હા કે યાર
ફૂમતા આકા મોડું થાય છે, આપણે કંકુતરી આલવા જવાનું છે.
મારું ઘર આતું તમે બેજો. આ જો આજે બૂટ છે ને પચીસો રૂપિયાના બૂટ લાવ્યો છું હું.
પચીસો રૂપિયાના પણ પૈસા વસૂલ છે હો.
એ મહિલા નહીં, મહિલા નહીં, તમે ખાલી જુઓ. અને ગેરંટી છે છે ને લગભગ ના ના છ મહિનાની ગેરંટી છે.
અરે ભૂમતા કાકા,
અને આ છે ને હરીભાઈને બૂટ હતા પણ તૂટી ગયા હતા પછી જાય મેં આલ્યા.
અરે ભૂમતા કાકા, દસ પંદર જગ્યાએ ફરવાનું છે, આપણે મોડું થઈ જાય.
વાત એ વાત સાચી છે, પણ મેં બૂટ ના આલ્યા હોત તો આપણે તમે
અરે ઓય ઓય ઓય, મને બધી ખબર છે. ખેગાજી બુટ લાવજો.
ખેગાજી, હું હરીભાઈને બૂટ આલ્યા તાણી આલ્યા એકડ આવી જ ગયા હતી.
હા,
ઓમ
એવું એવું છે,
કેમાંથી બૂટ
જબ્બર.
મારાથી.
ખેગાજી આવજો હો.
હા, આવજો હો
હા
ફૂમતાજી, આવજો હો.
હા હા હા
હેડો. ભૂપતજી, ઓ ભૂપતજી,
હા હરીજી આવો, મમતાજી આવો.
ઓવે
બાબાજી
આવો આવો, રામ રામ. આવો
કાઢું લાગ્યું? હા, મને પેલા રોમ રોમ કર્યા, કાઢું લાગ્યું? ઓહો ઓહો, દેખાઈ આવે છે. આ મુઢાની રેખાઓ બદલાઈ ગઈ આખી.
આગળ ફૂમતાજી,
હા
લે બેહો બેહો.
અહો કી અહો કી લે, અલે અહો કી અહો કી ખબર પડે હવે.
લે હો તાને.
ફૂમતાલજી, તમે ફોનમાં હરીજીનું નતું કીધું મને કે હીરા આવે છે?
હે
અરે
એટલે રાજા ની પછી તૈયાર થયા.
એવું એમ ને? બરાબર, હું લોટો ભર લાવું.
હા હા
ખાલી લોટો હાથમાં આલ્યો, કેવું લાગ્યું તમને?
હરીભાઈ હરીભાઈ બસ બસ, આપણે હગાની બેઠા છે, બરાબર છે?
સારું લાગ્યું ને?
એટલે આપણું ના કાઢો, તમને કહું હું ને, તમને ખબર છે કે હું હાથનો છૂટો છું, ભમાયા વગર નહીં મેલું, પણ તમને તો નહીં ભમાવું.
હા એમ નક બાર ગોમાઈ મને ભમાવશો લ્યા તમે.
આ તો કીધું એમ ખાલી.
શાંતિ રાખો, ફટાફટ કંકુતરી આલી અને હજી હેડવાનું છે.
આજે નીકળી જઈએ, શું હતું છે?
લ્યો
પાણી શું કરું છું?
તમે બેહો, હું ચાનો ઓળ કરાવું હો.
ભૂપતજી ઓય આવો, ચા પીવા અમે નહીં રહેવાના હો,
હા હા
કેમ?
અમારે મોડું થાય છે,
અલ્યા ભાઈ, ઘણા દાડે આયા છો તમે.
પણ ઘણી બધી જગ્યાએ ફરવાનું છે તેમાં.
ઓવે
બેહો
એ
બેસો, તમે બેહો.
લ્યો, રમેશજીના છોકરાના વિવાહથી તમારે સહપરિવાર આવવાનું છે.
હા હા
ફાઈનલ આવી જા.
બસ બસ, કરીને ધડી.
હા હા,
ના ના, હા હા.
એ કાકા, માર બૂટ લાયા?
તો ના.
પેલા જલો ને સન્યો બધા હેડ્યા બૂટ લેવા, માર બૂટ લેવા જાવ, પૈસા લાવજો.
અલ્યા ઝલાને શું ખબર પડે? ઝલા અરે જવરાતું છે, વાત કરું છું.
ના કાકા, માર જાવું હો,
અરે મારી વાત સાંભળ, આપણે બે જણા દાહર હું લઈ આલ્યો બૂટ તને.
માર જાવું હો પણ.
અલ્યા એ ના ખબર પડે ને, હમણાં તમે છેતરાઈ જાહો.
હાર તો ફાઇનલ લાવશો ને?
ઓ હવે તું જાહે.
હારું.
હા
પોપટજી, બુટ લાવવા તમારે?
હા, ઓ આ છોકરાને લાવવા છે.
હું લાવ્યો છું બુટ. આ તારે મારા બુટ છે તો. અરે બુટ મારાથી મેં હરીભાઈ આલ્યા પહેરવા.
એ અલ્યા ઓને તો હગામાઈને આબરૂ કાઢી લ્યા.
અને હરીજી તમારું બૂટ પહેરીને આયા છે?
ઓમે અહીંયા બાપને શું હતું ખબર છે? તૂટી ગયા છે એટલે એટલે મેં આલ્યા એમ.
ફૂમતા ચાલો હજી ગામમાં જવાનું છે.
હે આલુ ઉભા રહો કે યાર. આ જો પચીસો રૂપિયાના બૂટ થી મારાથી પહોંચી વાર થઈ યાર.
અરે બધી જગ્યાએ ચાળી પહોંચી વળશે આપણે.
ઉભા તો
અરે આજનો દાડો છે આપણા ભાઈ.
એના છોકરાને બૂટ લાવવાના છે એટલે હારા બૂટ છે ને વટાડવા પડ્યા. જો હરીભાઈ
અરે એના આવા બધા ના પહેરે, બીજા લાવી દેજો તમે તાર.
જો છે નહીં, આ પચીસો રૂપિયાના પણ મેં વાન પહેરવા આલ્યા છે.
બૂટ તો હારા છે હો.
વાન બાપરે નતા એમ તૂટી ગયા હતા, તૂટી ગયા હતા એટલે.
ના, એ તો એકબીજાની વસ્તુ તો હલાય પહેરવા.
આ ડાબલી મુઢાએ મને ભિખારી કરીને મેલ્યો છે, બધાના ઘેર ફરી ફરીને મારી આબરૂ કાઢે છે આ તો.
જો તમને કહું, આમ તો કેવું છે ખબર છે, એ તો બાપરે આખી કે તૂટી ગયા હતા પણ સમજ્યા?
હા હા, એ તો સહેજ કે ભાઈ બધા પચીસો ના ના પહેરી કી કે
હા, પૈસા ના વચતો હતો એમ. અને આ પહેરી કી ના ના, આ લ્યો.
સારું
ભૂપતજી આલ્યો, છોકરાને આલજો હો.
અરે હરીજી ના હે તો તાકો.
આલવા પડી, રાખો રાખો.
અરે
લઈ લેજો, લઈ લેજો યાર.
ના ના, હાચું હાચું, ભલે બૂટ કોક ના રહ્યા પણ હૃદયના ચોખ્ખા છે.
ચોખા છે આદુ આદુ આ પગમ કેવા લાગે છે?
હવે એ તો મસ્ત લાગે છે બૂટ, મારા છોકરા નામ ઓલ્યા લાવવા છે.
હા, મારા છે.
એવું
ઓમે બાપરે અહીંયા ના આલ્યા પહેરવા નહીં એટલે.
એવું એમ ને? ભૂલ થઈ જાય હરીભાઈ, ભૂલ નહીં થઈ જાય.
હા
લ્યો,
ના ના,
તે હવે કેટલા જવાન છે ભૂમતાળજી?
હવે હેડો, અમે આગળ જો, બાકી છે હજુ કંકુતરી આવવાનું.
ભરતજી ની એ ઓવે,
ભરતજીની જવાન છે એમ? એ ઘેર જ છે.
આ તો ઘેર જ જાવ સર.
મેં એને સમાચાર આલ્યા હતા કે અરે આવવાના છે આજ.
એવું એમ? હારું
એવું એમ?
ઓય
હારું હારું હારું.
હેડજો.
હા, એ હારું હારું,
એ આવજો તાણ હો. અને અમે કળન ધડા વિવમ પધારી દા હો.
Bye bye.
એ હા
ખરેખર ઘૂમતા આગા મને આવી ખબર હોત ને તો તમારા બૂટ મુના પહેરોત.
હે હે, કેમ
ભલા આદમી, તમને શરમ નહીં આવતી?
કેમ
પેલા ખેગારજીના ઘેર તમે મારી આબરૂ કાઢી અને ભૂપતજીના ઘેરે મારી આબરૂ કાઢી.
કેમ છે રીતના?
આ બૂટ તમારા છે એવું કહેવાનું શું આવે છે તમારે?
એ તો હસું છું ખાલી,
અરે પણ તમારે હવામાં જાય છે ને અમને શરમ આવે કે ના આવે લગીર પછી?
મજાક મજાક.
અરે આવી મજાક ના કરાય.
હજી ભાઈ, એ તો છે ને હેડતું રે બધું.
હવે જો કહેતા ના.
હારું હારું.
હેડો.
ઓભળ મારી વાત, નવ નંબરના બૂટ ના લાવતો, આઠ નંબરના બૂટ લાવજે. કોટના નહીં, અસલ પાર્ટી સૂટ બૂટ લાવજે. હા, અસલ હારા મોલ્યા તું તાર. અને મને ફોટા મેલી દેજે. હા હા, મને ગમશે નહીં તો હું ક્લિક કરીને મેલ્યો તાર મોય. એ હારું.
એ બુટ જોયું તારે?
હોવે, હારા મોલ્યા.
હારા.
હવે તમને શું પૂછવાનું એમાં?
અરે ભાઈ,
શું હે?
મારા છે, બરાબર છે. હારા હારા પચીસો ના બૂટ થી મેં ઓઈન પહેરવા આલ્યા હતા.
અરે પાર્ટી શું છે?
ઓવે ઓવે, પાછી
અલ્યા એ મૂર્ખા બળાય છે મને, ભૂમતા કાકા બળાય છે.
હે, કેમ કેમ ડિસ્કો કરો છો?
લ્યો કાકા, હવે તો આ મોલ્યા જ લાવું.
હે, જો તારે બૂટ લાવવા હોય ને આ રાઈટ લાવજે અને આજ મોલા લાવજે, તને કહું. કારણ કે છે ને કોણ પાન બાપડે બૂટ નતા એટલે મેં અહીંયા આલ્યા છે પહેરવા, તને કહું.
એવું એમ?
એને હતા પણ તૂટી ગયા હતા એટલે મેં આલ્યા છે.
એટલે કાકા તમને તો મેં કોઈ દાડો જોયા નહીં ચોય.
અહીંયા ભાઈ, મેં બૂટની વાત વાપરી ને એટલે છે ને મેં કીધું છોકરો છેતરાય નહીં.
લાવો ફોટો પાડી લ્યો.
હા, ફોટો પાડી.
હે કાકા, ખરેખર મને નવાઈ લાગે છે કે તમારી આટલી બધી ઉંમરથી અને તમે આટલા બધા મોઘા બૂટ પહેરો છો.
હે હે, બૂટાનો શોખ તો મને છેડથી છે તને કહું હું. અને કોઈને બૂટ ના હોય ને તો આવન હું પહેરવાય હાલું.
એવું છે એમ?
ઓય
પણ તમે ઓયાની આબરૂ લીધી ને એ મને ના ગમ્યું.
કેમ
મેં તમને ચો કીધું તું કે એના પગમાંથી બૂટ કાઢીને મને આલો.
તો યાર આબરૂ છી યાર.
લ્યો, અને આ ફોટો શા માટે પાડ્યો?
હે
તમારા બૂટનો મને કલર જ ગમ્યો ખાલી.
એવું એમ?
અને મારા લાંબા છે ને તો હું ગમે એવા બૂટ લાવી દે.
હે હજી લાવી દે જાય ઉપર હવે હેડ.
તમારા જેવા બૂટ જોઈને કાં લાવું હું?
આજે ન્યા કરે હવે હેડ સોનો મનો ઉપર.
લેવા ખાવાના ખરેખર મગજ છે કે નહીં?
હજી પે દેજો, હજી પે દેજો, પે દેજો.
મારે નહીં પહેરવા.
કેમ?
મેં તમને શું કીધું તું કે ભૂમતા કાકા તમને શરમ નહીં આવતી?
હે શેની?
આ ભાઈ તમે ઓળખતા હતા, એના હોમે ચો કહેવાનું આવતું તું કે મારા બૂટથી, એટલે મને ઊંધો નાખીને તમે બૂટ કાઢી નાખ્યા લ્યા.
ના ના હરીભાઈ ના, આમાં કેવું છે ખબર છે? કોઈ વસ્તુની આપણને ખબર હોય ને તો કોઈ માણસ છેતરાય તો આપણે છેતરાવા દેવાય નહીં.
અરે વાત તમારી એકદમ સાચી છે, પણ કહેવાની અમુક રીત હોય, રીત તાણી તમે કહેતા નહીં આવડતું.
કેમ? કેમ શું કર્યું?
એ બધું જવા દો. આ બૂટ હવે હું નહીં પહેરવાનો.
કેમ?
આ બૂટ પહેર્યા તારની મારી આબરૂ જાય છે.
હા તે હવે
હવે આર્યા બૂટ તમે મને આલી દો અને આર્યા બૂટ તમે પહેરી લ્યો.
બરાબર. કોક વખોણ છે તો હવે મારા પગમ જોઈને વખોણ છે.
હા, મારે હવે વધારે આબરૂ નહીં ઘટાવી એટલે.
હવે એવું ના હોય, જો હજો
લાવ બૂટ લાવજો.
ભલા મોણા અહીંયાથી જો છો.
ભૂમતા કાકા, આબરૂ બધાને વાલી હોય, યાર વાત નહીં.
હે હવે આમાં કોઈ ના આવે, હું તો ખાલી હસું છું યાર.
હેડજો હવે.
હાલો હાલો.
બસ લે, એ બસ બંધ થઈ ગયો કે તમને હાથ જોડું છું, શું કરવા આબરૂ ઘટાવો છો મારી? તમારું મોઢું ઘડિયાળ બંધ રાખો કે. ભરતજી, ઓ ભરતજી,
એ આયો. ઓહો, ભૂમતાળજી, આવો રામ રામ. હરીજી આવો રામ રામ રામ.
આવો આવો. ઓય,
હરીજી, કેમ મોડું કર્યું તમે?
આ ગોમમાં ગયા હતા કંકુતરી હાલવા.
એવું છે એમ ને?
ઓય
એટલે પાણી પી. આમ તો એક સારું કર્યું હો તમે, હમની ચેલું હોય કણા આ સારું કર્યું.
અમની જઈ નહીં આયા, બાકી છે હજુ ઘણી ગામમાં.
તો ચોકડ બાકી હવે વભળો કે બાકી હોય કે ના હોય, રોટલા ખાઈને ઘેર જવાનું છે હો.
કેમ?
હા
ભરતજી, રોટલા ખાવાનો મેળ નહીં આવે.
હરીજી, તમે જાણ આવો ત્યારે આવું જ કરો છો.
રોટલા ખાવા રહ્યા તો અમારે મોડું થઈ જાય ભાઈ.
શું મોડું થતું?
ના,
આ પાણી પીધું એક બધું આવી ગયું.
અરે ગામમાં તમારે ફેરથી જવું છે, હું હંગા થાયો.
વાત સાચી છે ભરતજી, પણ અમારે છે ને ઉતાવળ છે થોડીક એટલે.
અને ઘેરે કોમ છે થોડું હજી.
હા
સારું સારું હેડો, આ તો વિવાહ છે એટલે હું રોકતો નહીં તમને.
હા એટલે ના ના આપણે ત્યાં નહીં પીવી કશું નહીં.
અભિક ચા મેલાય. ચમ
આ કંકુતરી આલી અમે સીધા નીકળે જ છે. હે
હા,
કાકા, એવું થોડું ચાલે.
ના ના
એ ઠંડુ લેતા.
હવે ઠંડુ શું કરું?
અરે ભરતજી સાલો
ના ચાલે ભલા આદમી.
હાડો વાંધો નહીં, હાડો હા મગાવી.
ચી તારીખ છે?
દહ.
દસ તારીખ છે.
ભરતજી સહપરિવાર આપવાનું છે હો.
હા,
અરે જી, ચિંતા ના કરતા, આખી ફેમિલી અમે આવશું.
હા એમ
દ હાથ દ
દહ પોચ.
અહીં શું
લાવ કાકા.
લાવ લાવ,
ઠંડી લાય?
ઠંડુ જ ભાઈ પીવું પડે કે.
ના ના, હાચું હાચું ભાઈ, છે ને ઉનાળાની ચા ઓછી હારી અને ઠંડુ હારું એમ. હાચું ખોટું?
હા શું
બીજું કોઈ ફૂમતાડજી, કેવું ચાલે છે?
લે લે
લેર ચાલે છે એમ ને?
ઓય
હરેજી, હા, આ બૂટ તમે ક્યાંથી લીધા?
બુટનું ના પૂછતા, બુટનું ના પૂછતા.
જી, તું જોવો છો?
આ બૂટ ફૂમતાડજી આખા બજારમાં ફર્યો, આખા પાટણમાં ફર્યો, પણ આવા બૂટ મને ના મળ્યા, બોલો.
હા
હા, ચમ
ભરતજી, તને હું એ જ કહું છું કે આવા બૂટ તમને જાય તોય નહીં મળી, કારણ કે આરા બૂટ મારા છે.
હા, ચમ તમારા એટલે
હવે
દાવડી મુઢાના પેટમાં વાત ના ટચી, ના ટચી, તે ના ટચી.
એટલે આમાં કેવું હતું ખબર છે, એન બાપને બૂટ હતા પણ છે ને તૂટી ગયા હતા, પછી છે ને મેં આલ્યા.
એવું છે એમ?
હવે
તો ફૂમતા ચોથી લાયા તમે?
આ બૂટ હું મેહાણે મકટ લાવ્યો.
મહેસાણા બાજુ લાયા એમ?
હા,
હા, ચમ કે પાટણમાં હું આખા પાટણમાં ફર્યો પણ ના મળ્યા એટલે ના મળ્યા.
ના મારી તાની પછી
અને યા આ આ બૂટ મને બહુ ગમે છે.
એવું એમ.
હા,
એટલે ભરતજી, તમને આજુ કહું, આ બૂટ છે ને સત્યાવીસો રૂપિયાના તમને કહું.
હમ હા, ભાવ તો છે, ભાવ તો છે વાનો.
એટલે આમાં કેવું છે ખબર છે? અરે બોન તો કાઢી કે ભાઈ મૂલ્ય મારે બૂટ તૂટી ગયા છે, પણ છે ને કારણ આવ્યું હોય પૈસાનું.
ના ના, એવું ના કહેવાય ફૂમતા, એવું ના.
કેમ? અલ્યા ભાઈ હોય યાર, કારણ રૂપિયા ઓછા હોય તો.
બે બેસજો તમે. વાપરો પહેલી ફેર તમે મહેસાણા બાજુ જો ને તો આવા બૂટ મારા ઓલી લેતા આવજો.
હે એવું એમ.
તમે તાર બે જોડી લાવી દેજો.
ઉભાડું ઉભાડું ગાડી બતાડું. આ જો મજબૂત એમ જો ક્યાંક નહીં
આ તો જોયેલા છે, મેં બે વખત પહેરેલા છે આવા.
અને તાની પછી ભલામણ
બતાવજો, મુએ હરખા જોવું પરા
જબર બૂટ આવે છે, મને તો ગમ્યા.
વળે છે તમાર.
સોફેર વાળવા આવે ને એમ વળી તને.
ઓવે
મિલે શું હોય? એ હરીભાઈ,
લે ડાબડી મુઢા, તને ખબર નહીં પડતી લ્યા? હગાના ઘેર આવીને મારી આબરૂ કાઢી છે તું.
હરીભાઈ છે શું તમારે? હા
શું કર્યું?
શું કર્યું? શું કર્યું? હજી તો એમ કે છે શું કર્યું?
એ હરીભાઈ, આવું ના સારું લાગે. આ બધું શું છે?
અરે ભરતજી મારી આબરૂ કાઢે છે જોઈ જોઈ.
ચમ?
અરે પેલા ખેગાજીના ઘેર ગયા તે એ કીધું કે મારા બુટ છે. આ ભૂપતજીના ઘેર જા, એ કીધું કે મારા બુટ છે. આ રસ્તામાં કોક અજયનો ભાઈ ઉભો હતો, એને કીધું કે મારા બુટ છે. આ તમારા ઘેર આવીને કીધું કે મારા બુટ છે. આ બૂટ પેલા હું પહેરીને હતો, મારે ત્રાસીને હાલી દેવા પડ્યા કે લ્યા તમે પહેરો તમારા બૂટ, મારે નહીં પહેરવા. અને હું મારા ઘેરથી ચપ્પલ પહેરીને હતો. સત્તર જણની આ ડોહાને ના પાડી કે મારા બૂટ નહીં પહેરવા, નહીં પહેરવા, નહીં પહેરવા, તોય મને હરુપાના પહેરાયા.
આમ નહીં, આરા બૂટ આ મારા પગમથી તમ કોઈ વખાણતું નહીં લે.
તમારું મોઢું જોઈ અલ્યા ફર્યા એટલી જગ્યાએ તમે મારી આબરૂની પથારી ફેરવી નાખી લ્યા. હવે ભરતજી તમે મારું પહેરણ પહેરી ગયા હોય અને હું ફરું એટલી જગ્યાએ એમ કહું કે ભરતજીએ મારું પહેરણ પહેર્યું છે, મારું પહેરણ પહેર્યું છે, મારું પહેરણ પહેર્યું છે, તમને ખોટું લાગે કે ના લાગે?
હરીભાઈ સાચું કહું, ખોટું તો લાગે લાગે, પણ ઢોકળી પાણી લઈને મરી જવું પડે.
તો તાણ
હા ફૂમતા કાકા, તમને શરમ આવી જોવે. આ તો તમારો ભય હતો, નતો દુશ્મન. અને ભય ભય તો ગમે તે વસ્તુ પહેરી જાય.
હજી પહેરે તો ના પાડી છે પહેલા.
પહેરવાની ના પાડ્યો તો સારું હતું, પણ તમે આ બધે કીધું આ થોડું ચાલે. અને મારા ઘેર તો કીધું કીધું, પણ પેલા રસ્તામાં કીધું. ફૂમતા કાકા શરમ આવી જોવે તમને.
હા છે ભાઈ, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ જાય નહીં ફૂમતા કાકા. હરીભાઈ કેટલી વીતી છે તાણી તમારો બૂટ સોળ્યો, વિચાર કરો.
તમે
લે ભાઈ છો તમે તો ભાઈ.
આવજો એકલા તમારા બૂટ લઈ અને હું હેડ્યો અને મન કોઈ કહે કે હળવાના ચમ આયા છો એટલે હું કહી દે કે મારા બાધા છે.
એ હરીભાઈ વાપરો, તમે મારા ઘેરથી આમ ના જઈ કો, તમને મારી સોગંદ છે
અરે ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ. તમે તાર મારા બૂટ પહેરો, હું હવે તોય મારા બૂટ છે ને એવું હું તોય નોમ નહીં લઉં ભાઈ. પહેરો.
તોય તમારા બૂટ આયા. એમ કેમ નહીં કહેતા કે ભાઈના બૂટ થી તમારા બૂટ છે?
અરે ભાઈ, અરે તમારા બૂટ પહેરો ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ. હાલો.
મને વિશ્વાસ નહીં આવતો હોય એના ઉપર.
પણ શું કરું કહો?
ભાઈ હવે પ્યારું છું.
ભૂલ થઈ ગઈ, બીજું શું?
શાંતિ રાખો ફૂમતા કાકા, લેજો.
પણ એમની મેં ઘેરથી પહેરવા આલ્યા છે. શું કરું પછી?
હરીભાઈ વાપરો, આ બધો સ્વભાવ એવો છે એટલે તમે માથે ના લ્યો.
હા હા
અને હા, સુખ શાંતિ ઘેર પોકો અને વાપરો, હવે પછી કોઈ દાડ વસ્તુ પહેરવા ના લેતા હો.
હા હારું
તમે તાર હાલ પહેરો, જેટલા તમારે પહેરવા એટલા પહેરો, હાથવી પાછા આવી ગયો પછી.
હાલ દે હે, હાલ દે હે બાપા.
ઘેર જઈને આલ દેયો હો. મારા ચપ્પલ પડ્યા છે ને એ રે એક જઈને પહેરી લેયો.
હવે હરીભાઈ, આ બીજી કંકુતરી કેટલી વધી છે?
હા
આ ગામમાં હાલવાની નહીં ને એ બધી હું હાલ લેયો, તમારે નહીં જાવ, તમે તાર ઘેર દો.
તમે આલજો.
ઓય ચમ કે મને સમય સારો નહીં લાગતો એટલે.
હારું હેડો તારે.
અરે ભાઈ, આ દોરી છે ને ફીટ ના વાગતા.
હા
ઉમતા કાકા શાંતિ રાખો, શાંતિ રાખો કે બે હાથ જોડું તમને.
એવું નહીં, મારે બૂટના છે ને સત્યાવીસો રૂપિયા આલ્યા મેં.
ભરતજી, હું ઘર સુધી નહીં પહોંચી કુ હો.
હા, સુખ શાંતિ મારી સોગંદ છે તમને. કોઈ બખાડો કરો તો.
મારે કોને મોકળીઓ કરવી પડશે હવે.
સારું સારું.
એ હરીભાઈ, તમારે મારા બૂટ પહેરવા જ તા તો એકન મને માફી કેમ મંગાઈ?
હા,
હે,
હેડે આવો કે લ્યા.
પણ હું એમ નહીં કહેતો, તમારે મારા બૂટ પહેરવા જ તા
અલ્યા હજી સુધી મારા બૂટ મારા બૂટ મારા બૂટ હેઠા મેલો કે લ્યા.
તો તને શું કહું યાર, તાણી બીજું અને તાણી.
શું કહું એમ? લ્યો આ તમારા બૂટ અને મારા તો મારા ચપ્પલ ભલા.
હા, મારું પાંચસો પાટણ. હા.